ભગવાન કહે છે કે માણસના કર્મના ફળને બદલવાની તાકાત ઇન્દ્રનામાં પણ નથી, એનો અધિકાર એને પણ આપેલો નથી, એનો અધિકાર કોઈની પાસે નથી. પોતે તો લેતા જ નથી જવાબદારી. કર્મ આપણે કરતા હોય તો એની જવાબદારી ભગવાન ક્યાંથી લે? એટલા જ માટે ભક્તિ માર્ગમાં તમે જોતા હશો કે કંઈ પણ આપણે કરીએ ને પછી છેલ્લે શું શીખવાડે છે આપણને કે બધું કર્યા પછી શું કરવાનું? તત્સત શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જે કંઈ પણ છે એ ભગવાન શ્રી કૃષ્ણને હું અર્પણ કરું છું. શ્લોક બોલીએ છું પણ ખાલી બોલવા માટે જ બોલ્યા એવું થયું ને, જો એનો અર્થ આપણને ખબર નથી તો. કયો શ્લોક છે? બોલો છો ને તમે બધા મંદિરમાં ભગવાનની સામે. કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના
બુદ્ધ્યાત્મના વા પ્રકૃતે સ્વભાવાત્ કરોમિ યદ્યત્ સકલં પરસ્મૈ નારાયણાયેતિ સમર્પયામિ.
કાયાથી, મનથી, વાણીથી, બુદ્ધિથી, આત્માથી, સ્વભાવથી, હે કેટલી બધી રીતે ગણાવે. આઠ આઠ પ્રકારે કરેલું કર્મ હે પ્રભુ હું તમને અર્પણ કરું છું. કરચરણ કૃતમ વા કાયજમ કર્મજમ વા શ્રવણનયનજમ વા
માનસં વા અપરાધમ વિહિतं વિહિतं વા સર્વમેતત્ ક્ષમસ્વ. જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભો.
કેવું બધું આપણા મગજમાં ઘુસાડી દીધું કે એનું નામ નહીં બોલવું અન્યાશ્રય થઈ જાય. ભલા માણસ મહાપ્રભુજી ષોડશ ગ્રંથની શરૂઆતમાં ચાર ચાર વખત ફેરવી ફેરવીને બોલે છે, છતાંય સંતોષ નથી થતો. કહે છે કે એનાથી મોટો કોઈ વૈષ્ણવ નથી. ભાગવતના મૂળ વક્તા છે. એના પ્રત્યે કૃતજ્ઞતા પ્રગટ કરવા ભગવાન શ્રી વલ્લભાચાર્યજી પોતે એમને ભાગવતજી સંભળાવે છે, જે પૌરાણિક સ્થાનો છે ત્યાં બેસીને, જેને આજે બેઠકજી તરીકે આપણે ઓળખીએ છીએ. તેના નજીકમાં આજુબાજુમાં જોશો તો ખ્યાલ આવશે કે ત્યાં પૌરાણિક કોઈ ભગવાન શિવનું સ્થાન હશે, શંકરનું સ્થાન હશે. ત્યાં ભાગવતજી એને સંભળાવી એમનો તાપ દૂર કરવા અને પોતાના તરફથી કૃતજ્ઞતા પ્રગટ કરવા શ્રી વલ્લભ ભાગવતજી સંભળાવે છે. અને આપણે કહીએ કે નામ લેવાથી અભડાઈ જવાય, એટલે શિવવું નહોતા બોલતા આપણે. એવા એવી તો આપણી અજ્ઞાનતા. આને ક્યાંથી કરીને આને પરિપક્વતા કહેવી? પહેલા જ બીજા ગ્રંથની અંદર મહાપ્રભુજીએ ફેરવી ફેરવી, કારણ કે એમને ખબર હતી કે આવનારી પેઢી એનું કયું અર્થઘટન કરશે, એ વાપરશે કે નહીં વાપરે એ પણ મહાપ્રભુજીને ખબર હતી. અમુક ગ્રંથ મહાપ્રભુજીના એ એવા છે કે જેની અંદર એમણે કેવલ પોતાનું દુઃખ દર્દ પ્રગટ કર્યું છે. એવા પણ અમુક ગ્રંથ છે ષોડશ ગ્રંથમાં. એટલે આ બધું અત્યારનું નથી, પહેલેથી બધું ચાલ્યું જ આવે છે. આ જગતના બધા દુઃખો દર્દોની એક જ દવા છે, આપણે એકબીજાને સાંભળીએ બસ, કહેવાને બદલે સાંભળવા મળીએ ને. એમને ભક્તિ માર્ગનું પહેલું પગથિયું શ્રવણમ નથી કહ્યું. આપણે કોઈને સાંભળતા જ નથી. સાંભળો તો બધા દુઃખ દર્દ દૂર થઈ જાય. પણ આપણને બધું કહેવું હોય છે.
કહેવું હોય કઈ નાખું કઈ નાખું. પહેલા શ્રવણ ભક્તિ તો દ્રઢ કરો, પછી કીર્તન ભક્તિ દ્રઢ કરો. કીર્તન ભક્તિનું પગથિયું પછી આવે છે. પહેલા શ્રવણ ભક્તિ દ્રઢ કરો. આ છોકરાઓને પૂછો તો ખબર પડે. તમને કોઈ સાંભળે? હે બેટા, માયા, ઇનાયા, સાંભળે છે તમને કોઈ? બહુ ફરક છે. અત્યારે જેટલો સમય આપણે બહારના બીજા તત્વોને આપીએ છીએ એટલો સમય બાળકોને આપવાની ખૂબ જરૂર છે. એમને સાંભળો તો એને બીજા ધર્મમાં નહીં જવું પડે, બીજા ધર્મમાં નહીં પરણવું પડે, ફસાવવું પડે, કે જ્યાં જબરદસ્તી એને ફોસલાવીને લઈ જવામાં આવે છે હિન્દુઓની છોકરીઓને. એને તો ખાલી પૈસા મળે છે આટલું કરવા માટે, એટલે એ તો કરશે. જ્યાં એ ઉછર્યો છે જ એ જોઈને કે સ્ત્રીનું ત્યાં સન્માન જ નથી. In that particular school of faith એને બચપનથી એ જ શીખવાડવામાં આવ્યું છે કે સ્ત્રી it's not an respectable, એને તો ખાલી એક ઓબ્જેક્ટ તરીકે જ લેવામાં લેવાનું શીખવાડવામાં આવ્યું છે. એને એમાંથી જ શીખવાડવામાં આવે છે કે પેલું બકરાને જોડે પ્રેમ કરાવે અને પછી એને કેમ કાપવું એ પણ એની એમાં સ્કૂલમાં જ શીખવાડે છે. આપણે કંઈ કશું શીખવાડ્યું કે be true to yourself? સચ્ચિદાનંદ રૂપાયનો અર્થ છે કે be true to yourself. Are we? Do we listen? No, we don't even hear. Then where is the question of listen? There is so much difference between hear and listen, right, Maya? છે ફરક છે ને? Like difference between living and existing. Hmm?
ભગવાન ગોવર્ધન યાગ દ્વારા બહુ રેવોલ્યુશનરી કામ કરે છે. ઘણા બધા સંકેત અને સંદેશ આપ્યા.